નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ થરાદના લોરવાડા ગામમાં એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે પૂરથી અસરગ્રસ્ત ખેડૂતોની ખેતીના નુકસાનની સહાય માટેના ફોર્મ આજથી ભરાશે. આ ફોર્મ ખેડૂતોના પોતાના ગામમાં જ ગ્રામ પંચાયત અને વીસી દ્વારા ઓનલાઈન ભરવામાં આવશે. સહાયની રકમ સીધી ખેડૂતોના બેંકમાં જમા કરવામાં આવશે. આ ઓનલાઈન ફોર્મ ભરવાની કામગીરી આજથી શરૂ થઈને આગામી પંદર દિવસ સુધી ચાલશે. દરેક ગ્રામ પંચાયતમાં વીસી દ્વારા ફોર્મ ભરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી ખેડૂતોને ક્યાંક દોડધામ કરવી ન પડે અને તેઓ પોતાના ગામમાં જ રહીને ફોર્મ ભરી શકે. જેમ જેમ ફોર્મ ભરાશે તેમ તેમ ખેડૂતોના ખાતામાં રકમ જમા કરવામાં આવશે. vav, tharad, patan, કચ્છના અસરગ્રસ્ત ખેડૂતોને મળશે લાભ. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેના પગલે ગુજરાતને પણ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. banaskantha પોલીસે દિલ્હી કંડલા નેશનલ હાઈવે પર સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી છે. ગઈકાલે સાંજે દિલ્હીમાં એક ચાલતી કારમાં બ્લાસ્ટ થયો હતો, જેના પગલે સમગ્ર ભારતમાં એલર્ટ જાહેર કરાયું હતું. આ ઘટના બાદ સુરક્ષા એજન્સીઓએ સક્રિય બની છે. ગુજરાતમાં પણ હાઈ એલર્ટ જાહેર થયા બાદ રેલવે સ્ટેશન, હોટલ, શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સુરક્ષા વધારવામાં આવી છે. રાજ્યને જોડતા માર્ગો પર આવેલી સરહદો પર પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વાવ-થરાદ જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલમાં એક અજાણી મહિલાઓએ જમાડા બ્રિજ પરથી છલાંગ લગાવી હતી. પ્રત્યક્ષદર્શીઓના પ્રયાસો છતાં તેને બચાવી શકાયા ન હતા. આ ઘટના જમડા બ્રિજ નજીક મુખ્ય નર્મદા કેનાલમાં બની હતી. મહિલાએ પુલ પર પોતાના ચંપલ બહાર ઉતાર્યા હતા. બાબુભાઈ નામના એક વ્યક્તિ પાઇપમાંથી કચરો સાફ કરી રહ્યા હતા, ત્યારે તેમને પાણીમાં કંઈક પડવાનો અવાજ સંભળાયો. અવાજ સાંભળીને તેણે જોયું તો એક મહિલા પાણીમાં પડી હતી. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરાયું છે, જેના પગલે ગુજરાતને પણ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યું છે. આ સ્થિતિમાં પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક બનાવવામાં આવી છે. મંદિરમાં દર્શન કરવા આવતા ભક્તોનું સુરક્ષાકર્મીઓ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને શક્તિદ્વાર ખાતે સુરક્ષાકર્મીઓ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરીને ઝીણવટભરી તપાસ કરી રહ્યા છે. અંબાજી મંદિર ખાતે ચોવીસ કલાક એલએમજી સુરક્ષા ગાર્ડ તૈનાત છે. મંદિરના દરેક ગેટ પર ભારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગઈકાલે બીડીએસ ટીમ અને ડોગ સ્ક્વોડ ટીમે પણ મંદિર પરિસરમાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. અંબાજી મંદિર સહિત સમગ્ર મંદિર પરિસરની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લામાં કુલ છાસઠ ખરીદી કેન્દ્રોમાંથી ત્રીસથી વધુ કેન્દ્રો પર ખરીદીનું કાર્ય શરૂ થયું હતું, પરંતુ કેટલાક કેન્દ્રો પર ફિંગરપ્રિન્ટ લોગિન સિસ્ટમમાં ટેકનિકલ ખામી આવતા પ્રક્રિયામાં બે કલાકનો વિલંબ થયો છે. palanpur ખરીદી કેન્દ્રમાં એક ખેડૂતનો માલ ગુણવત્તા ન મળતા રિજેક્ટ કરવામાં આવ્યો હતો. સરકારે તમામ ખરીદી કેન્દ્રો પર આશરે વીસથી પાંત્રીસ હજાર બારદાનની વ્યવસ્થા કરી છે, જેથી ખેડૂતોને અગવડ ન પડે. banaskantha જિલ્લામાં આ વર્ષે મગફળીની ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા ધીમી શરૂઆત સાથે આગળ વધી રહી છે. દાંતીવાડા ડેમ નજીક બનાસ નદી ઉપર બાંધવામાં આવેલો પુલ જોખમી બન્યો છે. પુલ ઉપર પ્લેટો ઉખડી ગઈ છે, જોઈન્ટ ખુલ્લા જોવા મળી રહ્યા છે. કોઈ હોનારત સર્જાય તો પહેલા પુલનું સમારકામ હાથ ધરી સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવામાં આવે તેવી લોકોની માગણી છે. વાહન ચાલક વીરાભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આ પુલ પરથી રોજ હજારો વાહનો પસાર થાય છે. લોખંડની પ્લેટો ઉખડી ગઈ છે, જોઈન્ટમાંથી ખાડા દેખાય છે. પુલની હાલત જોતા વાહન ચાલકો, ટ્રક ડ્રાઈવરો તેમજ દાંતીવાડા palanpur વચ્ચે મુસાફરી કરતા લોકોમાં દુર્ઘટનાની ચિંતા પ્રસરી છે. જો કે આ બાબતે આરએનબીના વિભાગ અધિકારીએ જણાવ્યું હતું કે પુલ કઈ સાલમાં બન્યો હોય સહિતની વિગતો ઓફિસમાંથી મળી શકે. પુલનું મેન્ટેનન્સ કામ ચાલી રહ્યું છે. thara shihori નેશનલ હાઈવે ઉપર આવેલા ડુંગરાસણ પાસે એક ટ્રક પલટી જતા ચાલકને સામાન્ય ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર kankrej તાલુકાના મુખ્ય મથક શિહોરીથી thara Radhanpur national highway road ઉપર આવેલા ડુંગરાસણ પાસે આવેલી વિનોદપુરી ગૌસ્વામીના ખેતર પાસે ગોળાઈ નજીક એક ટ્રક ગાંધીધામ તરફથી લોખંડની પાઇપ ભરીને shihori તરફ આવી રહી હતી, ત્યારે ટ્રકના ચાલકે અચાનક જ સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક રોડની સાઈડમાં ખાબકી હતી, જેમાં ટ્રકને મોટું નુકસાન થવા પામ્યું હતું અને ચાલકને નાની મોટી ઈજાઓ થઈ તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે સદનસીબે અન્ય કોઈ જાનહાનિ થઈ નથી. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી સેલ્સિયસ પર સ્થિર થયું છે. સોમવારે પણ આ જ તાપમાન નોંધાયું હતું. ખાનગી વેબસાઇટના આંકડા મુજબ સોમવારે પાટણનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તાપમાન સ્થિર રહેવા છતાં સવાર અને રાત્રિના સમયે ઠંડોનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, જ્યારે બપોરના સમયે સામાન્ય ગરમી વર્તાય છે. જિલ્લામાં ધીમે ધીમે ઠંડી જામી રહી હોવાથી લોકો સ્વેટર પહેરેલા જોવા મળી રહ્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સુરતમાં ધીમા ઝેરના નેટવર્કનો પર્દાફાશ થયો છે. સુરતની જાણીતી સુરભી ડેરીના બે યુનિટ પર દરોડા પાડી એસઓજીએ કુલ નવસો પંચાવન કિલોગ્રામ શંકાસ્પદ નકલી પનીરનો જંગી જથ્થો જપ્ત કર્યો છે. જ્યારે આ ડેરી રોજેરોજ બસો કિલો નકલી પનીર બજારમાં મોકલતી હતી. સૌથી ગંભીર બાબત એ છે કે ડેરીના સંચાલકે પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જ કબૂલી લીધું હતું કે આ પનીર નકલી છે. આ ડેરી રોજેરોજ આશરે બસો કિલો પનીર સુરતના બજારમાં ઠાલવી રહી છે, જે અસલી પનીરના ભાવ કરતાં અડધી કિંમતે બસો પચાસથી બસો સિત્તેર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાતું હતું. જેમાં નકલી પનીર બનાવવા ગ્લેશિયસ એસેટિક એસિડનો ઉપયોગ કરવામાં આવતો હતો.